નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nation plus news. હું છું આપની સાથે હેતલ ભગત.
કરબલાના ધગધગતા મેદાનમાં સચ્ચાઈ માટે હઝરત ઇમામ હુસેને પોતાના સાથીઓ સાથે શહાદત વરી હતી, તેની યાદમાં મોહરમ પર્વ મનાવવામાં આવે છે. જંબુસર શહેરમાં પણ મોહરમ પર્વે તાજિયાનું જુલુસ નીકળ્યું હતું, જ્યાં તાજિયા ઇમામવાડ ખાતે આવી પહોંચ્યા હતા અને જંબુસરના તમામ તાજિયાઓ માઈના લીમડા ખાતે એકત્ર થયા હતા, જ્યાં તાજિયા કમિટીનું સન્માન કરવામાં આવ્યું હતું. તમામ તાજિયા શહેરના માર્ગો ઉપરથી પસાર થઈને ભાગલીવાડ ચોરા પાસે પહોંચ્યા હતા અને તાજિયાઓને ઠંડા કરવામાં આવ્યા હતા. જંબુસર પોલીસ દ્વારા પણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો હતો. Sandeep Dixit, Nation Plus News, Jambusar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.